તો તાપી જિલ્લામાં ધોધમાર વરસાદ છે. વ્યારા, સોનગઢ, ઉચ્છલમાં પણ વરસાદ છે. નિઝર તાલુકામાં પણ ધોધમાર વરસાદ છે. સોનગઢ અને ડોલવણમાં પણ જળબંબાકારની સ્થિતિ છે. ડોલવણના પંચોલ આશ્રમ શાળામાં પાણી ભરાઈ ગયા છે. કાઠી, આમથવા, શ્રાવણિયા ગામો પણ સંપર્ક વિહોણા થયા છે. જિલ્લાના બેતાલીસ જેટલા રસ્તાઓ છે જે પાણીમાં ગરકાવ થતા બંધ થયા છે. તો તાપી જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ અને ત્યારબાદ જળભરાવ. વધુ વિગતો સાથે અનુપ ભટ્ટ અમારી સાથે જોડાઈ ગયા છે. જેનો હાલ તાપીમાં મેઘમહેર જોવા મળી રહી છે, નદી નાળા છલકાયા છે, હાલ પરિસ્થિતિ શું છે?
જી, જે રીતે જોવા જઈએ તો સવારથી વહેલી સવારથી વરસાદ જે તોફાની રૂપ ધારણ કર્યું છે, મેઘ મેઘરાજાએ જે તોફાની ઇનિંગ શરૂ કરી છે એને લઈને તમામ નદીઓ, તાપી જિલ્લાના દક્ષિણ વિસ્તારની તમામ નદીઓ, નદી નાળા છલકાઈ જવા પામ્યા છે. અને જેમાં ખાસ કરીને જોવા જઈએ તો સોનગઢ તાલુકાના જે ટોકરવા ગામ, ટોકરવાથી લઈને અનેક ગામોમાં જે નદી નાળાઓ નાળાઓ પર પાણી જવાને કારણે તમામ રસ્તાઓ જે લો લેવલ કોઝવે પર પાણી ફરી વળવાને કારણે બંધ થયા છે. ત્યારે વ્યારાની જે મિશ્ર શાળા છે, મિશ્ર શાળામાં પણ બાળકો ફસાયા હતા અને શિક્ષકો ફસાયા હતા, તેમને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા છે. ત્યારે જે ઝાખરી નદી છે બે કાંઠે છે અને ગાંડી તૂર બની છે અને એને લઈને જે સમગ્ર કાંઠા વિસ્તારની અંદર લોકોને સાવચેત કરી દેવામાં આવ્યા છે. અને જે રીતે ભયનો માહોલ છે કે પાણી જો વધારે આવે તો વધારે નુકસાન કરી શકે એવી પરિસ્થિતિ છે.
જી જી
ત્યારે પેરવડ ગામે પણ આઠ જેટલા ગામોમાં પાણી, ગામમાં પેરવડ ગામમાં આઠ જેટલા ઘરોમાં પાણી ભરાતા લોકોને બેઘર થવાનો વારો આવ્યો છે.
જી જી બિલકુલ, સમગ્ર માહિતી બદલ આભાર. તો વ્યારાની મિશ્ર સ્કૂલમાં વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરાયું છે. સ્થાનિકોએ સ્કૂલમાં વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કર્યું છે. વિદ્યાર્થીઓ શિક્ષકોને દોરડું બાંધી બહાર કઢાયા હતા. મિશ્ર સ્કૂલના કમ્પાઉન્ડમાં પાણી ફરી વળ્યા હતા, જેને કારણે વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું દોરડું બાંધીને સ્થાનિકોએ રેસ્ક્યુ કર્યું હતું. જે રીતે વ્યારા શહેરમાં અવિરત વરસાદ વરસ્યો તેને લઈને આ શાળામાં જળભરાવ થયો હતો. આ શાળાના કમ્પાઉન્ડમાં પાણી ભરાઈ જવાને કારણે વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું રેસ્ક્યુ કરી શાળામાંથી સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. વ્યારા શહેરમાં જે રીતે વરસાદ વરસ્યો અને ત્યારબાદ